પ્રશ્ન નંબર 1, ભારતીય બંધારણ અમલમાં ક્યારે આવ્યું? Option A 15 August 1947, option B 26 January 1950, option C 26 November 1949, option D 2 October 1950. સાચો જવાબ ઓપ્શન બી 26 જાન્યુઆરી 1950. પ્રશ્ન નંબર 2, ભારતનો પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતો? Option A Jawaharlal Nehru, option B Doctor Rajendra Prasad, option C Sardar Patel, option D Doctor Ambedkar. સાચો જવાબ ઓપ્શન બી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન નંબર 3, આઈપીસીનો સંપૂર્ણ અર્થ શું છે? Option A Indian Police Code, option B Indian Penal Code, option C Internal Penal Code, option D Indian Public Code. સાચો જવાબ option B Indian Penal Code. પ્રશ્ન નંબર 4, Police વિભાગ કયા રાજ્ય વિભાગ હેઠળ આવે છે? ઓપ્શન એ આરોગ્ય વિભાગ, ઓપ્શન બી ગૃહ વિભાગ, ઓપ્શન સી શિક્ષણ વિભાગ, ઓપ્શન ડી નાણાં વિભાગ. સાચો જવાબ ઓપ્શન બી ગૃહ વિભાગ. પ્રશ્ન નંબર 5, 112 નંબર કઈ સેવાની માટે છે? Option A fire, option B ambulance, option C police, option D મહિલા હેલ્પલાઇન. સાચો જવાબ ઓપ્શન સી Police ઇમરજન્સી. પ્રશ્ન નંબર 6, ભારતનો રાષ્ટ્રીય પ્રતીક કયો છે? ઓપ્શન એ કમળ, ઓપ્શન બી અશોક સ્તંભ, ઓપ્શન સી તિરંગો, ઓપ્શન ડી મોર. સાચો જવાબ ઓપ્શન બી અશોક સ્તંભ. પ્રશ્ન નંબર 7, બંધારણ કેટલા મૂળ અધિકારો છે? ઓપ્શન એ 5, ઓપ્શન બી 6, option C 7, option D 8. સાચો જવાબ ઓપ્શન બી 6. પ્રશ્ન નંબર 8, એફઆઈઆરનો સંપૂર્ણ અર્થ શું છે? Option A First Information Report, option B Final Investigation Report, option C Formal Incident Record, option D First Investigation Rule. સાચો જવાબ option A First Information Report. પ્રશ્ન નંબર 9, ભારતનો રાષ્ટ્રીય પ્રાણી કયો છે? ઓપ્શન એ સિંહ, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી વાઘ, ઓપ્શન ડી ચિત્તા. સાચો જવાબ ઓપ્શન સી વાઘ. પ્રશ્ન નંબર 10, ગુજરાતની રાજધાની કઈ છે? Option A Surat, option B Vadodara, option C Ahmedabad, option D Gandhinagar. સાચો જવાબ ઓપ્શન ડી ગાંધીનગર.